ઘણા ખરા એ લોકો ભરેલું તાલુકા લેવલે પછી.
ગાજર છે બધું. બીજાને વધારે બધું કંટ્રોલ કરી બીજાને વધારે આપણને એવું કઈ નહીં મળે કે આવું જેમ બધા આવી જાય.
કઈ વાંધો નહીં. હા, ને બીજલના નામે છે. આજે આખો એટલે આખા રાજ્યમાં ચાલીસ જણાને મળ્યું, તેમાં valsad જિલ્લામાં અમને મળ્યું.
એક માત્ર તમે છો
હા, તે વલસાડમાં એક પછી તેવું નવસારીમાં એક ભાઈ છે, સુરતમાં છે, એ રીતે છે.
હા.
બહુ મોટું એચિવમેન્ટ છે.
હા,
આપણે હિંમત બનાવી લેક્ચર લેવા જવું. તો અત્યારે જે એવોર્ડ મળ્યો ને તેમાં આપણા હવે મહેનત તો લાગતી જ હશે.
મારું નામ નિકુંજસિંહ હરેન્દ્રસિંહ ઠાકોર છે, ગામ કોચવાડા, તાલુકો જિલ્લો valsad. અમે આ ટેરેસ ગાર્ડનની શરૂઆત આમ તો બે વર્ષ પહેલાંથી કરી છે, પણ આ પ્રોપર રીતે અમે આ વર્ષથી અમે શરૂઆત કરી છે. અમે આ પહેલાં ટેરેસ ગાર્ડનનો વિચાર આવવા પહેલાં અમે ગ્રો બેગની અંદર વેલાવાળી શાકભાજી કરતા હતા. અમારી જે ટેરેસ છે તે જગ્યા ખાલી છે તો તેનો સદુપયોગ થાય. તો તમે અહીં આજે જોઈ શકો છો, અમે અનેક પ્રકારની શાકભાજીઓ લગાડી છે અને આ અમે આડત્રીસોનું સ્ક્વેર ફીટનું અમારું આ જે ટેરેસ છે તેનો ઉપયોગ કરી રહ્યો છે અને તેમાં અલગ અલગ સાઇઝની ગ્રો બેગ છે. તેની અંદર અમે માટી તથા ઘનજીવામૃત, કોકોપીટ અને કુસ્કો આ પ્રકારનું મિશ્રણ કરી અને અમે ગ્રો બેગ બનાવી છે. આ ઉપરાંત અમે આમાં આની અંદર અલગ અલગ પ્રકારની શાકભાજીઓ કરી છે. હું અને મારી પત્ની બંને જણા મળીને અમે આ ટેરેસ ગાર્ડનનો ઉછેર અમે કરી રહ્યા છે. અત્યારે અમે આ આની ખાસ વિશેષતા જણાવું તો જે આપણે ખેતરમાં તો આપણે ખેતી કરીએ જ છે, તેમાં ખાસ કરીને આપણને રખડતા ઢોર હોય કે ગૌવંશ હોય તો તે એનો બગાડ કરે છે, તો આમાં આની અંદર આમાં કોઈ જ જાતનો એવો કોઈ બગાડ થતો નથી. અને આ ઉપરાંત આમાં રોગ જીવાત નિયંત્રણ કરવા માટે પ્રાકૃતિક ખેતીની પદ્ધતિના જ જે આયામો છે તેનો જ ઉપયોગ કરી આપણે રોગ જીવાત પણ નિયંત્રણ કરી શકીએ છીએ. આમાં ખાસ કરીને કોને કોને ફાયદો થઈ શકે તો જે લોકો શહેરી વિસ્તારમાં રહેતા છે, જેમને ફ્લેટ હોય, બાલ્કની હોય અને ટેરેસ હોય. આ ઉપરાંત કાંઠા વિસ્તારમાં ખાસ કરીને જમીન ખારપાટ હોવાથી તેમાં થઈ શકતું નથી, તો તે તેઓ પણ આ આ પદ્ધતિથી ખેતી કરીને, ટેરેસ ગાર્ડનિંગ કરીને એ લોકો પણ શાકભાજી મેળવી શકે છે. આની અંદર અમે અંદાજિત એક લાખ સુધીનો અમે ખર્ચ કર્યો છે, જેમાં આમાં એક વન ટાઈમ ઇન્વેસ્ટમેન્ટ છે, જેમાં આપણે ગ્રો બેગ ખરીદવાની છે, જે સારામાં સારી ક્વોલિટીની ગ્રો બેગ હોય. આની અંદર જો આપણે આવકની વાત કરીએ તો ઓછામાં ઓછી દોઢ લાખથી લઈને બે લાખ સુધીની આવક થઈ શકે છે. અને જો મૂલ્યવર્ધન કરો આ વસ્તુનું, જેમ કે હું અહીં આમાં ટામેટાં અને દૂધીનું મૂલ્યવર્ધન કરીશ તો હું એનાથી પણ વધારે આવક આવી શકે, જેમ કે બે લાખથી અઢી લાખ સુધીની આવે આવક લઈ શકાય છે.
નમસ્કાર, મારું નામ બીજલ નિકુંજસિંહ ઠાકોર, ગામ કોચવાડા. અમે અહીં વેજીટેબલ ગાર્ડન, ટેરેસ ગાર્ડન કહી શકાય, એની શરૂઆત કરી છે. તો આ છે અલગ અલગ પ્રકારની કાકડી, જેમાં આ દેશી વેરાયટી છે, હાઇબ્રિડ વેરાયટી છે, આ આગળ જતા અમેરિકન વેરાયટી છે, જેમાં ફૂલ શેડ ઓફ એક્ઝોટિક કહેવાય. અને આગળ જતા તુરિયા ગલકા પણ છે અને આમાં છે ઝુકુની, આ એક્ઝોટિક વેરાયટી છે. અમે અહીં દરેક પ્રકારની વેજીટેબલ્સ કર્યા છે. આ ચોળી છે, આમાં દેશી વેરાયટીની ચોળી છે, આ આ હાઇબ્રિડ છે, આ લાંબી થાય. અને લાલ ચોળી, બ્લેક ચોળી, પર્પલ ચોળી, અલગ અલગ કલર કલરની ચોળી છે, જેને હમણાં માર્કેટમાં ખૂબ જ સારી ડિમાન્ડ કહી શકાય અને આનો ભાવ એકસો ચાલીસથી એકસો સાઠ રૂપિયા કિલો આવી શકે. એવી રીતના આગળ જઈએ તો ભીંડા છે ત્રણ જાતના, એમાં અલગ અલગ છે, લાલ ભીંડા, લીલા અને આફ્રિકન ભીંડા. એ એક્ઝોટિક વેરાયટી છે આફ્રિકન ભીંડા, એની બી માર્કેટમાં સારી એવી ડિમાન્ડ છે. આ બાજુ જોઈએ તો આ છે કોળા, કડ્ડુ હિન્દીમાં કહેવાય, એ અલગ અલગ હાઇબ્રિડ છે, દેશી વેરાયટી છે. પછી વિન્ટર સ્ક્વેશ, સમર સ્ક્વેશ, એ બી એક કોળાની જ વેરાયટી છે. આ જે કોળું છે એનો વેલો નથી થતો, એ નીચે જ થાય છે. આ બી એક એક્ઝોટિક વેરાયટી જ છે. હવે આગળ જઈએ તો ત્યાં બધી દૂધી વાવી છે, અલગ અલગ પ્રકારની છે, જે હાઇટમાં દોઢ ફૂટ પર થાય છે અને નાનામાં નાની ગોળ દૂધી છે અને સ્પોટ દૂધીમાં બી વેરાયટીમાં સ્પોટવાળી દૂધી છે. એવી રીતના બધી છે. હવે આ કારેલા રોપા છે, ત્રણ વેરાયટી છે. એ સફેદ કલરના કારેલા અને નાના થાય અને એક ફીટનું કારેલું થાય, એવી રીતનું અલગ અલગ વેરાયટીનું છે. આ અહીંયા આ ગાજર છે, અમારી પાસે ત્રણ પ્રકારના, કાળા ગાજર, ઓરેન્જ ગાજર અને રેડ ગાજર, જે દેશી વેરાયટી છે. આ મૂળા છે, એ મૂળામાં બી આ લાલ મૂળા જે એક મહિનામાં થઈ જ જાય, લાલ કલરના મૂળા છે અને સફેદ મૂળા, એમાં હાઇબ્રિડ અને દેશી વેરાયટી. આ છે લાલ બીટ, લાલ બીટ છે અને મૂળા છે. હવે આ બાજુ આવીએ તો અમે મરચાની અમે નર્સરી બનાવી છે, હજી રોપું તો એમાં અલગ અલગ પ્રકારના મરચા છે, કાશ્મીરી છે, લાલ તીખા છે, રેશમ પટ્ટી છે, એમાં અલગ અલગ પ્રકારના મરચા વાવ્યા છે. અને આ છે ફણસી. પછી આમાં અમે કેપ્સિકમની વેરાયટીમાં જોઈએ તો કાળા capsicum, blue capsicum, orange capsicum, red, yellow, તમામ પ્રકારના કેપ્સિકમની એક્ઝોટિક વેરાયટી વાવી છે. અને ફ્લાવરમાં જોઈએ તો યલો ફ્લાવર, પિંક ફ્લાવર અને વ્હાઇટ ફ્લાવર તો બધાએ જોયું જ છે. લાલ ટામેટા, યલો ટામેટા, બ્લુ ટામેટા, બ્લેક ટામેટા, બધી જાતના એક્ઝોટિક ટામેટા થયા કરેલા છે. પીળા ટામેટા જેમાં ચેરી ટામેટા પણ છે અને દેશી ટામેટા પણ છે, હાઇબ્રિડ ટામેટા પણ છે. આ બેડ મોટો જે બેડ છે એમાં અમે તરબૂચ વાવ્યા છે. આમાં પીળા અને લાલ તરબૂચનું વાવેતર કર્યું છે અમે. આગળ જોઈએ તો આ ઝુકુની છે. આ યલો ઝુકીની અને ગ્રીન ઝુકીની બે વેરાયટી વાવી છે. આમાં આનો ઉપયોગ સલાડમાં થાય છે. આ ઠંડા પ્રદેશમાં ખાસ જોવા મળે છે, પણ અમે ટેરેસ ગાર્ડન પર ટ્રાય કર્યું છે કે કેવી રીતનું રહે છે. એમ તો ઓલ ઓવર ઇન્ડિયામાં થાય એવું કહે છે, પણ અમે ટ્રાય કર્યું છે. જો ટેરેસ પર સક્સેસફુલ થાય તો અમે પછી આખા ખેતર કરશું.